વેદવ્યાસજીને કહ્યું. વેદવ્યાસજી આનો વિસ્તાર કર્યો. 18,000 શ્લોક, 335 અધ્યાય અને 12 સ્કંધવાળી આ સંહિતા રચી. અને પછી વ્યાસજીએ પોતાના દીકરા શુકદેવને ભણાવ્યું. શુકદેવજીએ ગંગાના કિનારે અનશન વ્રત લઈ બેઠેલા રાજા પરીક્ષિતને સંભળાવ્યું. એ સંવાદ સુત પુરાણીએ ત્યાં બેસીને સાંભળેલો. નૈમિષારણ્યમાં શૌનકાદિ ઋષિઓ દીર્ઘ સત્ર માટે જ્યારે ભેગા થયા ત્યારે સૂતજીએ આ કથા નૈમિષારણ્યમાં શૌનકાદિ ઋષિઓને સંભળાવી. અને એ જ કથા આપણે અહીંયા જેતપુરમાં આપણા બાલકૃષ્ણ ફાર્મમાં આપણે સૌ ભગવાનની એ વાણી ઉપર ચિંતન કરી રહ્યા છે. ઉતરી ક્યાંથી આવ્યું? આનું ઉદ્ગમ સ્થાન કયું? સ્વયં ભગવાન. ભગવતા પ્રોક્તમ ભાગવતમ, ભગવાને કહ્યું ભાગવત. અને એ જ રીતે ભગવદ ગીતા, ભગવતા ગીતા, ભગવદ ગીતા. ભગવાને જે ગાયું ગીત એ ભગવદ ગીતા. ભગવાન બહુ મોટા ઊંચા ગજાના ગાયક છે અને એનું ગાયેલું ગીત ભગવદ ગીતા અમર છે. આજ પણ વિશ્વના પંડિતો, ચિંતકો આના ઉપર ચિંતન કરી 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 એના સંદેશને સમજવાની અને સમજાવવાની કોશિશ કરતા રહે છે. ભગવદ ગીતા ઉપર કેટલું લખાય છે, કેટલું બોલાય છે. ભગવતા ગીતા, ભગવદ ગીતા. પાર્થાય પ્રતિબોધિતામ ભગવતા નારાયણેન સ્વયં વ્યાસેન ગ્રથિતામ પુરાણ મુનિના મધ્યે મહાભારતમ અદ્વૈતામૃતવર્ષિણીમ ભગવતીમ અષ્ટાદશાધ્યાયિનીમ અંબ ત્વામનુસંદધામિ ભગવદ્ગીતે ભવદ્વેષિણીમ, ગીતે ભવદ્વેષિણીમ. પણ ભગવદ્ ગીતા એ મહાભારતનો એક અંશ છે. માત્ર 700 શ્લોક, 18 અધ્યાય, એટલે એને સપ્તશતી પણ કહે છે. આ તમે ચંડીપાઠ જે કરો ને એમાંય 700 શ્લોક છે, એમાં 13 અધ્યાય, એને સપ્તશતી કહેવાય. સપ્ત એટલે 7 ને શતી એટલે 100. 700 શ્લોકો વાળી સપ્તશતી. એટલે ચંડીપાઠ એ પણ સપ્તશતી, આ ભગવદ્ ગીતા એ પણ સપ્તશતી, પણ એના અધ્યાય 18, ઓલાના 13.
એ સપ્તશતી ચંડી પાઠ એ માર્કંડેય પુરાણમાંથી ઉઠાવવામાં આવેલો ટુકડો છે. અને ભગવદ્ ગીતા એ મહાભારતમાંથી ઉઠાવવામાં આવેલો અંશ છે. અને આ ભાગવત, આ જે પોથી છે એ ભાગવત, એના 18,000 શ્લોક. હું કામ સમજાવું છું કે ભગવદ્ ગીતા અને ભાગવત જુદા છે. ભગવદ્ ગીતા નનકુડી પુસ્તિકા 700 શ્લોકોની, ભાગવત એટલે આ મોટી પોથી, આમાં 18,000 શ્લોક, ગીતામાં 700. ક્યાં 700 ને ક્યાં 18,000. આમાં 335 અધ્યાય. મહાપ્રભુ શ્રી વલ્લભાચાર્યજી મહારાજ અનુસારે 3 ક્ષેપકના છે એમાં અધ્યાય, દશમ સ્કંદની અંદર બ્રહ્માજીના મોહના. અને ભગવદ્ ગીતામાં માત્ર 18 અધ્યાય. તો આપણે બધા સનાતની હિન્દુઓ છીએ, આપણને એટલો તો ખ્યાલ હોવો જ જોઈએ હવે કે ભગવદ્ ગીતા અને ભાગવત એ બંને જુદા. ઠીક હે? આ ભાગવત છે અને આ ભાગવત સ્વયં ભગવાન નારાયણનું વાંગ્મય સ્વરૂપ છે. તેનેયમ વાંગ્મયી મૂર્તિ પ્રત્યક્ષા વર્તતે હરે. ભગવાન નારાયણની આ વાંગ્મયી મૂર્તિ છે. શાસ્ત્રો કહે છે દ્વાદશાંગો વૈ પુરુષ. ભગવાન દ્વાદશાંગ છે, 12 અંગવાળા. એટલે ભાગવતના 12 સ્કંદ છે. એ શ્રીનાથજી બાવાના 12 અંગ છે. પ્રથમ સ્કંદ શ્રીનાથજી બાવાનો જમણો ચરણ, બીજો સ્કંદ ભાગવતનો એ શ્રીનાથજી બાવાનો ડાબો ચરણ, ત્રીજો સ્કંદ જમણી ભુજા, ચોથો સ્કંદ ડાબી ભુજા, પાંચમો અને છઠ્ઠો સ્કંદ જમણું અને ડાબું ઉરુ જંઘા, સાતમો સ્કંદ દક્ષિણ પાણીતલમ, આ હાથ, આ પંજો શ્રીનાથજી બાવાનો જમણો હાથ પ્રભુનો એ દક્ષિણ કર કમલ મુઠ્ઠી વાળેલી છે અને અહીંયા કમર ઉપર છે.
આ સાતમો સ્કંદ. આઠમો અને નવમો સ્કંદ એ ભગવાનના બંને વક્ષસ્થલ. દશમ સ્કંદ એ ભગવાનનું હૃદય, એકાદશ સ્કંદ લલાટ અને 12મો સ્કંદ એ શ્રીનાથજી બાવાનો ઊંચો ઉઠેલો વામ કરકમલ. ભગવાને વામ કરકમલની કનિષ્ઠિકા ઉપર શ્રી ગિરિરાજને ધારણ કર્યા, ગોવર્ધનને. એટલે આ 12મો સ્કંદ આશ્રય લીલા. અત્ર સર્ગો વિસર્ગશ્ચ સ્થાનમ પોષણમૂતય મન્વંતરેશાનુકથા નિરોધો મુક્તિરાશ્રય. 10 લક્ષણ છે શ્રીમદ ભાગવતના. તો આ શ્રીનાથજી બાવાનું સ્વરૂપ છે. તો પાછળ શ્રીનાથજી બાવાનું જે સ્વરૂપ દેખાય છે એ જ સ્વરૂપ શ્રીમદ ભાગવત એ વાંગ્મય સ્વરૂપ છે. તેનેયમ વાંગ્મયી મૂર્તિ. નાથદ્વારામાં જાઓ, શ્રીનાથજીની ઝાંખી કરો. હે મારા ઘટમાં બિરાજતા, એ નેત્રના દ્વારથી અંદર પધારે. જ્યારે દર્શન કરો ત્યારે પ્રભુ નેત્રના દ્વારથી અંદર પધારે અને હૃદયની અંદર નિવાસ કરે. અને અહીંયા બેસો છો ત્યારે આ જે વાંગ્મયી મૂર્તિ છે શ્રીનાથજીની, શ્રીમદ ભાગવત કથા સાંભળો છો ત્યારે કાનના દ્વારથી તમારી અંદર પધારે છે, હૃદયમાં બિરાજે છે. હે મારા ઘટમાં બિરાજતા શ્રીનાથજી, યમુનાજી, મહાપ્રભુજી. છેલ્લા 25 વર્ષથી ગાઉં છું આ ભજનને. હવે તો વૈષ્ણવ સૃષ્ટિમાં એટલું બધું પ્રસિદ્ધ થઈ ગયું કે કોઈ પણ સત્સંગ આ ભજન વગર પૂરો થતો નથી. હવે હે મારા ઘટમાં બિરાજતા શ્રીનાથજી, યમુનાજી, મહાપ્રભુજી, કે મારા ઘટમાં
બિરાજતા શ્રીનાથજી, યમુનાજી, મહાપ્રભુજી.
હે મારા ઘટમાં બિરાજતા શ્રીનાથજી, યમુનાજી, મહાપ્રભુજી.
મારા ઘટમાં બિરાજતા શ્રીનાથજી, યમુનાજી, મહાપ્રભુજી.
મારું મનડું છે ગોકુળ વન રાવણ.
મારું આંગણું છે ગોકુળ વનરાવન.
કે મારા તનના આંગણિયામાં તુલસીના વન, હે મારા પ્રાણ જીવન, હે મારા ઘટમાં બિરાજતા શ્રીનાથજી, યમુનાજી મહાપ્રભુજી.
મારા ઘટમાં બિરાજતા શ્રીનાથજી, યમુનાજી.